આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ભારતના લોકતંત્ર સમાજમાં સ્વતંત્ર અને જવાબદાર પ્રેસના સન્માન માટે ઉજવાતા રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત પ્રેસ અકાદમી અને પ્રાદેશિક માહિતી કચેરી વડોદરાના સંયુક્ત ઉપક્રમે કોઠી કચેરી ખાતે આવેલા ધારાસભા હોલમાં પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ Inspector General of Police Vadodara Range Sandeep સિંઘના અધ્યક્ષ સ્થાને મુખ્ય વક્તા તરીકે યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સંયુક્ત માહિતી નિયામક કચેરી વડોદરાના અધિકારીઓ, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીઓ અને પત્રકારો હાજર રહ્યા હતા.
ઇલેક્ટેડ બોડી, મીડિયા અને આપણા લોકો, આપણે સાથે મળીને વધારેમાં વધારે મીડિયામાં મહત્તમ પોઝિટિવ રીતે કઈ રીતે આપણે ઉપયોગ થઈ શકે.